આગળ એની સાથે ના કરો જેની સાથે તમને પ્રેમ હોય પણ એની સાથે કરો જે તમને પ્રેમ કરતું આજે સમાય છે એ તારાથી દૂર જાય એ પહેલાં એને બનાવી લે બનાવી લે એને બનાવી લે હું રાહુલ વગર હવે નહીં જીવી શકું નહીં જીવી શકું હું જાઉં છું મામા ઉભા ઉભા બહુ વાતો કરી હવે ઘડીક બેસીએ આમ નેહા રાહુલને મનાવી લેશે અને આ રીતે બંનેનું સુખદ મિલન થાય છે અને અનેરો પ્રેમ ઉભરાય છે કોણ જાણે ક્યાં ગયા હશે આ લોકો આપણે કેટલી તપાસ કરી બહુવા પાસે ગયા પોલીસવાળા પાસે ગયા કેમ છો તમે કોઈ સમાચાર આવ્યા સમાચાર તો તમારે આપવાના શું કરી તમે તપાસ તપાસ એટલે અરે મારી એટલે હું ગમે તેવા આરોપીને ધૂળ ચાટતા કરી દઉં અને લાવીને એને જમીન ભેગા કરી દઉં કારણ કે હું એટલે હવાલદાર હરીલાલ અચ્છા અચ્છા ની હવા કાઢી નાખું હવાલદાર હરીલાલજી હરીલાલ કહો ને તમારે એમને પાછા લાવીને અમને સોંપવાના છે બરાબર તમે કેસો એમ જ કરીશ કરી મને તમારો સ્વભાવ બહુ ગમ્યો આમ તો તમે પણ સારા છો પણ ભર્યા નાળિયાને શું ખબર પડે આ નાળિયાને ખખડાવોને ત્યારે ખબર પડે કે કેટલું પાણી છે મને ખખડાવતા નહી હો મને હલાવજો કારણ કે હું હવાલદાર હરીલાલ

આ લોકો પણ કશું નથી કરતા હવે શું કરીશું અરે વડોદરાના અમારા મહેમાનો અમારા ગામમાં આપને અનંત આવે છે ને હા બહુ મોજ છે કઈ તકલીફ પડે તો કહેજો હો હા હા અરે નાના રામજી ભાઈ આ ગામમાં તો બહુ મજા આવે છે હા અને તમને ખબર છે આ ગામના લોકો તો કેટલા માયાળુ ને સેવાભાવી છે હા અને રામજીભાઈ તમે અમને ખૂબ સહકાર દીધો છે તમારો એસાન થોડો ભૂલાય એસાન ની કોઈ વાત નથી એમાં માનવ સેવા એ જ પ્રભુ સેવા આ તો અમારી ફરજ છે એમાં એસાન સાનો હું રહ્યો વાંઢો તો એ તમે બધાએ મને બહુ માન આપ્યું અને તું પણ ઊંચો કલાકાર છે મારા ભાઈ તને પણ અમારે માનતા આપવું પડે ને એ રામજીભાઈ રામજીભાઈ શું થયું અરે આપણા ગામના તળાવની બાજુમાં ગુજરાતી ફિલ્મના શૂટિંગ વાળા આવ્યા છે ઓહો ચાલો આપણે જોવા જઈએ શૂટિંગ હા ઓહો આ ચાલો ચાલો તમારા ગામમાં ચાલો એડી વિમલ જાવ યસ સર હીરોઈનને બોલાવી લાવજો